વરાછા ફ્લાય ઓવરબ્રિજ નીચે ચાલતી દારૂ, જુગાર, ડ્રગ્સ, અફીણ, ગાંજાની ગેરકાયદે બદી બંધ કરવા લખ્યો પત્ર. પાલિકા અને પોલીસ કમિશનરને પણ પત્ર લખી રજૂઆત કરી હતી.
વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત પત્ર લખ્યો છે. સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખવામાં આવ્યો હતો. વરાછા બ્રિજ નીચે ગેરકાયદેસર રીતે રહેતા લોકો અને દબાણ દૂર કરવા બાબતે પત્રમાં ઉલ્લેખ કરાયો છે. સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય, સરથાણા જકાતનાકા સુધી બ્રિજ નીચે દબાણ કરવામાં આવ્યું છે. વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડર વચ્ચે ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે. ઓવરબ્રિજ નીચે ગેરકાયદેસર રીતે જેસીબી, ટ્રક અને ટેમ્પા જેવા વાહનોનું પાર્કિંગ પણ થાય છે. અફીણ, ગાંજો, ડ્રગ્સ અને નશીલા પદાર્થોનું વેચાણ અને સેવન પણ આ બ્રિજ નીચે થાય છે. અનેક વખત રજૂઆત કરાઈ છે, પરંતુ કોઈ જ કામગીરી થઈ નથી. સામાજિક સંસ્થાઓ દ્વારા પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવે છે. સુરત વિભાગ, સુરત પોલીસ વિભાગ અને મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે આ મામલે કામગીરી કરે તેવી ધારાસભ્યએ માંગ કરી હતી. કેટલા દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ લાવશો તેવી લેખિતમાં જવાબ આપવાની માંગ ધારાસભ્યએ મનપા કમિશનર પાસે કરી છે. પ્રજાના પ્રશ્નો બાબતે અનેક વખત ધારાસભ્ય કુમાર કાનાણી પત્રો લખે છે.
વરાછા રોડ એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ.
અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે, એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
Bureau report, LK Star News, Surat.